Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઓળો અને જુવાર બાજરીના રોટલા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા લીલી ડુંગળી અને લીલું લસણ આપણે સાથે સુધારી લીધું છે. અહીંયા ત્રણ ચમચી જેટલું દહીં લીધેલું છે. બે લીલા મરચાં અહીંયા સુધારી લીધા છે આપણે, અને અહીંયા એક ઇંચ આદનો ટુકડો લીધો છે અને એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. અહીંયા બે ટમેટા આપણે સુધારી લીધા છે, લીલા ધાણા, સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. અને અહીંયા આપણે ઓળાના રીંગણા લીધા છે અને અહીંયા આપણે જુવાર બાજરીનો લોટ લીધો છે. અને મસાલામાંથી આપણે મસાલાનો ઉપયોગ કરશું અને આ ઓળો વઘારવા માટે આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કરશું. રીંગણાના ડીટિયામાંથી પાંદડી જેવો ભાગ હોય એને કાઢી લેશું આપણે. અને આપણે આવી રીતે આમ ખુલ્લું કરીને જોશું, એકદમ મસ્ત એવું આપણું રીંગણું સરસ જ છે. અને હવે આપણે એને શેકવા તેલ લગાવી અને આપણે એને શેકવા મૂકી દઈશું. અહીંયા આપણે જારી રાખી દીધી છે ને એની ઉપર રીંગણા રાખીને આપણે શેકી લેવાના છે. તો રીંગણાની સાઈડ આપણે ફેરવતા ફેરવતા બધી સાઈડથી આપણે રીંગણાને સરસ શેકી લેવાનું છે. અહીંયા આપણે લીલા મરચાં ઉમેરી દઈશું અને લસણ પણ ઉમેરી દઈશું. આદુને ઝીણી ઝીણી કટકી કરીને ઉમેરશું એટલે સરસ ખંડાઈ જાય એની હારે. આદુને ખમણીને પણ તમે ઉમેરી શકો છો આમાં. થોડું મીઠું ઉમેરીને ખાંડશું એટલે આપણે લસણ, આદુ ને મરચાં મસ્ત એવા ખંડાઈ જશે. અધકચરું ખંડાઈ જાય પછી એક ચમચી એક ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. એને પણ સરસ આપણે ખાંડી લેવાનું છે. બધી સાઈડ આપણે ફેરવતા ફેરવતા રીંગણાને મસ્ત એવું બધી બાજુથી આપણે શેકી લીધું છે. તો અહીંયા આપણે બંને રીંગણા શેકાઈ ગયા છે. તો ધીરે ધીરે આપણે એને આવી રીતે છાલ ઉખેડી લેવાની છે. આની ઉપર ઠંડુ પાણી રેડીએ ને તો એ ઝડપથી નીકળી જાય છે, પણ મને ફાવે છે એટલે હું આવી રીતે કાઢી લઉં છું. તમને ન ફાવે તો ઠંડુ પાણી રેડી અને તરત છાલ ઉખેડી શકો છો તમે. તો અહીંયા આપણે જે ત્રણ ચમચી દહીં લીધેલું એની અંદર આપણે જે પેસ્ટ તૈયાર કરેલી એને ઉમેરી દઈશું. હા, દહીં સાથે આપણે એને કાલવી લેવાની છે, એટલે કે સરસ મિક્સ કરી લેવાની છે.
તો હવે આપણા રીંગણા સરસ શેકાઈ ગયા છે. આપણે પહેલાં પણ જોઈ લીધા હતા અને પાછા પણ જોઈ લેવાના આખા ખોલીને કે બરાબર આપણા રીંગણા સરસ શેકાઈ ગયા છે ને, અને અંદર કાંઈ છે નહીં ને, અંદર કાંઈ સડેલું છે નહીં ને, એ જોવાનું. આપણા રીંગણા મસ્ત એવા રીંગણા છે. તો આપણે અહીંયા ડીટિયામાંથી અલગ કરી અને ચૂંદી લેશું આપણે એને. આવી રીતે જ આપણે એને છૂંદી લેશું, ડીટિયાથી જ છૂંદશું આપણે. તો એ આપણે રીંગણાને સરસ છૂંદી લીધું છે, એટલે કે મેશ કરી લીધું છે. તો થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું એટલે આપણો રીંગણા કડછા ન થાય. જ્યાં સુધી આપણે વઘાર કરીએ ત્યાં સુધી આપણે મીઠું લગાવીને આપણે આને રાખી દેવાનું. કોઈ રહી ગયું હોય તો આપણે ચમચાથી આપણે આને કરી લેવાનું. કે રીંગણાના ડીટિયાથી સરસ મેશ ન થયું હોય તો થોડું આપણે ચમચા વડે પણ કરી શકીએ. ચમચા, ચાકુ ગમે એમ તમને ફાવે એ રીતે તમારે આને મેશ કરી લેવાનું. આવી રીતે જ મેશ કરવાનું, આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. કઢાઈ કઢાઈ રાખી અને એમાં બે ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે. આપણે માંડવીનું તેલ તેલ જ અહીંયા ઉમેરેલું છે. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો લસણ અને લીલી ડુંગળી જે સાથે સુધારેલા એને સાતળી લેશું આપણે. લીલું લસણ અને લીલી ડુંગળી આપણે સાથે સુધારી લીધા છે અહીંયા, તો એને સાતળી લેશું આપણે. લસણ અને ડુંગળી સરસ સતરાઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અહીંયા. અને આપણે દહીંની અંદર જે લસણવાળી ચટણી કાલવેલી એટલે કે મિક્સ કરેલી અહીંયા ઉમેરી દઈશું. સરસ મિક્સ કરીને સાતળી લેવાનું છે આપણે. અહીંયા ટમેટા પણ આપણે ઉમેરી દઈશું, એ પણ સાથે જ સતળાઈ જાય. આપણે ગેસ ધીમો કરી દીધો છે અને મસાલા કરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું અને જ્યાં આપણે ડુંગળી અને ટમેટાના ભાગમાં આપણે મીઠું ઉમેરી દઈશું. આપણે રીંગણાની અંદર પણ મીઠું ઉમેરેલું છે. સરસ સાતળી લેવાનું છે આ. તો એવું સરસ સાતળવાનું કે આપણે ટમેટાને બધું સરસ મેશ થઈ જવું જોઈએ. જો અહીંયા તમને ટમેટા દેખાતા હોય તો ચમચા વડે આપણે આવી રીતે મેશ કરી દેવાના.
રીંગણા જે આપણે છૂંદેલા એને અહીંયા ઉમેરી દેવાના છે અને સરસ મિક્સ કરી દેવાનું છે અને ચાખી લેવાનું. મીઠું ઘટતું હોય તો તમારે અહીંયા ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણો ટેસ્ટી એવો ઓળો તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી લીલા ધાણા ઉમેરીને સરસ મિક્સ કરીને ગેસ આપણે અહીંયા બંધ કરી દઈશું અને હવે આપણે રોટલાની તૈયારી કરશું. તો અહીંયા આપણે કાથરોટની અંદર બાજરાનો જુવાર બાજરીનો લોટ લઈ લીધો છે અને હવે આપણે રોટલાને ઘડી લેશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરશું અને થોડું થોડું પાણી ઉમેરી અને આપણે એને મસળી લેશું. આજે આપણે પાટલા ઉપર ઘડીને બનાવશું. તમે હાથેથી ઘડીને તો મેં ઘણીવાર રેસીપી બનાવેલી છે આપણી, અને હાથેથી કઈ રીતે ઘડીને બનાવાય રોટલા એ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અત્યારે આપણે પાટલા ઉપર ઘડીને હું તમને બતાવીશ કે કઈ રીતે, એટલે કે ટીપીને કહી શકો તમે કે પાટલા ઉપર ટીપીને રોટલા કઈ રીતે તૈયાર થાય. તો આવી રીતે એકદમ સરસ મસળી મસળીને સુવાળો લોટને કરી લેવાનું. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટને આપણે સુવાળો બનાવી લેવાનો. જો આવો મસ્ત આપણે સુવાળો કરી લેવાનો છે અને આમાંથી બે લુવા તૈયાર કરીને એટલે બે રોટલા થશે આપણે. આવી રીતે ગોળ લુવો કરી લેવાનો આપણે અને એક પાટલો લેશું ને એની ઉપર આપણે ટીપી લેશું. પાટલા ઉપર થોડો લોટ આપણે સ્પ્રિંકલ કરી દઈશું ને એટલો થોડો આપણે હાથેથી ટીપી ઉપરથી થોડોક લોટ સ્પ્રિંકલ કરી અને સરસ આપણે રોટલાને આવી રીતે ટીપી લેવાનો છે. અથવા તો તમે ઘડી લ્યો, હાથેથી ઘડીને નહીં ન આવડતા હોય તો થાબડીયો રોટલો પણ તમે આને કહી શકો છો કે પાટલા ઉપર થાબડીને રોટલો આપણે બનાવી લેશું. રોટલો આપણો ઘડાઈ ગયો છે. ઉપરથી આવી રીતે ધીમેકથી ઉમેરી દેવાનો અને પાછળથી આપણે ભીનો હાથ ફેરવી દેવાનો એટલે આપણો રોટલો ફાટે નહીં. તાવીથા વડે આપણે રોટલાની સાઈડ ફેરવી લેશું. હવે આપણે રોટલાની સાઈડ બદલાવી લેશું અને સરસ થવા દેશું. આપણે ધીમે ધીમે આમ પ્રેસ કરી અને આપણે સાઈડ ચેન્જ કરી લેશું.
મસ્ત એવો આપણો રોટલો ફૂલી ગયો છે. હજી એક સાઈડથી અહીંયા કાચો છે એટલે આવી રીતે આપણે એને થવા દેશું. તો અહીંયા મસ્ત એવો નગારા જેવો આપણો રોટલો તૈયાર. નગારા જેવો એટલે કે ઉપરથી આપણે આમ આમ કરીએ એટલે વાગે એવો મસ્ત એવો કાઠિયાવાડી રોટલો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે કાઠિયાવાડી ઓળો અને રોટલો તૈયાર છે. પાપડ અને લીલી હળદર સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.